જય ગૌ માતા. દેવકી SPK ફાર્મ, સુભાષ પાલેકર કૃષિ. આજે આપણે આંબામાં ઘનજીવામૃત ખાવણા બનાવ્યા છે. આ રીતે કમ્પ્લીટ એડે એડે ખાવણા કરી અને ઘનજીવામૃત આપવાનું કામ ચાલુ છે. આપણે છેલ્લા 2019થી SPK ફાર્મ સુભાષ પાલેકર દ્વારા જે આયામો આપવામાં આવેલા છે એ જ પદ્ધતિથી ખેતી કરીએ છીએ. આ આપણે ઘનજીવામૃત અપાઈ જાય પછી આ પાછા પર્ણો જે પાંદડા જે પડ્યા છે એ એની ઉપર આપણે આશાદાનના રૂપમાં કરવાનું છે. એનો પણ આપણે એક વિડીયો બનાવીશું. આ એક એક આપણે ગમેલું અહીંયા આપી દે. થોડું થોડું સેટું સેટું રાખી. ને સંપૂર્ણ ગાય આધારિત જ ખેતી કરી અને આંબામાં મોરની પણ શરૂઆત થઈ ગઈ છે. કેરીના ઓર્ડર પણ આપણે લઈશું. આ રીતનો વચ્ચે આપણે ચંદન પણ રોપેલા છે. ચંદન છે, આ આંબા છે, આ એક રાવણો પણ છે, જમરૂખડી છે, જમરૂખ પણ સારા છે. આજે તારીખ 21/12, 21/12/2025. કોઈ પણ પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતર વગર જોઈ શકો છો આપ, જમરૂખ લટલુંબ લાગી ગયેલા છે. જોરદાર જમરૂખની સાઈઝ પણ આવે છે. આંબા પણ આપણે મોર આવી ગયા છે.
25% આંબામાં મોર દેખાય છે, જોઈ શકો છો આપણે. આ રીતે આપણે ખામણાની સાઈઝ બધી બનાવી છે. જય ગૌ માતા.